Preview. Preview.
ડીસા તાલુકાના વાસણા ગોળીયા ગામે અપંગના વહારે આવ્યા ગ્રામ પંચાયતના VCE અરવિંદભાઈ માળી. આજરોજ અશક્ત તથા બીમાર અરજદાર સવિતાબેન પોપટજી માળીને આધાર કાર્ડ અપડેટ કરવાનું હોવાથી તેમના પરિવારના સભ્યોએ વાસણા ગોળિયા ગ્રામ પંચાયતનો સંપર્ક કર્યો હતો. સવિતાબેન ગંભીર બીમારીથી પીડાતા હતા, તેથી તેમના પરિવારના સભ્યો તેમને રિક્ષામાં લઈને વાસણા ગોળિયા ગ્રામ પંચાયત પહોંચ્યા હતા. સવિતાબેનને રિક્ષામાંથી નીચે ઉતારી શકાય તેવી હાલત ન હોવાથી ગ્રામ પંચાયતમાં આધાર ઓપરેટર તરીકે ફરજ બજાવતા વીસી અરવિંદભાઈ માળીએ ગ્રામ પંચાયતની ઓફિસની બહાર કોમ્પ્યુટર અને ફિંગરપ્રિન્ટ ડિવાઇસ લાવી અપંગ અરજદારને રિક્ષામાં જ આધાર કાર્ડ અપડેટ કરી આપ્યું હતું. ત્યારે વાત કરીએ તો વાસણા ગોળિયા ગ્રામ પંચાયતના વીસી અરવિંદભાઈ માળી સખત મહેનતુ અને કામ કરવાની ધગજ સાથે કામ કરતા જોવા મળે છે. સાથે સાથે કોઈપણ ઇમરજન્સી કેસમાં રાતે પણ તેઓ દર્દીના ઘરે જઈને આયુષ્યમાન કાર્ડ બનાવી આપે છે. અગાઉ પણ એક અપંગ અરજદારની વારે અરવિંદભાઈ માળીની માનવતા જોવા મળી હતી. ડીસા તાલુકા પંચાયત કચેરી તરફથી વીસી અરવિંદભાઈ માળીને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા તેમની આવી કામગીરી બદલ અધિકારીઓ દ્વારા પણ આભાર વ્યક્ત કરવામાં આવે છે. આવી રીતે દર્દીની વારે આવતા દર્દી દ્વારા પણ અરવિંદભાઈ માળીને આશીર્વાદ આપવામાં આવે છે. માનવતાની દ્રષ્ટિએ સાચો ધર્મ માનનાર તેમજ હંમેશા દિવ્યાંગોની પડખે ઊભા રહેનાર અરવિંદભાઈ માળીને ગામ લોકો સાથે અમે પણ ન્યૂઝ પરિવાર તરફથી એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.